નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારા બ્લોક નંબર બેની અંદર જીરામાં બીજું પિયત હાલે છે, એટલે કે કોરવાણ પાણ પાયા પછીનું બીજું પાણ. જેમ કે ત્રણ દિવસ થયા વાવ્યું એના અને પાયું એના, જે દિવસે વાવ્યું એ જ દિવસે અમે આ પાઈ દીધું હતું. તો ત્રણ દિવસ પછી કેરાની અંદર બપોર પછીનો ભેજ સુકાઈ જાય છે, એટલે આપણે પિયત આપવું પડે અને જીરું ઉગે ત્યાં સુધી કેરાને ભીના જ રાખવા પડે, કારણ કે જીરાનું બિયારણ ઉપર જ હોય અને કેરામાં ભેજ સુકાઈ જાય તો જીરું મોડું ઉગતું હોય છે અને બધા દાણા પણ ઉગે પણ નહીં. તો મિત્રો, કેરા ભીના રહે જીરાના, એ રીતનું આપણે જીરામાં પિયત આપવાનું હોય છે. અને ખાસ કરીને આજે અમારે બીજા પિયતની અંદર માવજત હાલે છે હુમિકની. આ ડબલાની અંદર હુમિક મમરી છે અને આ એક ડબલું પાંચસો ગ્રામનું છે અને આ એક ડબલું બે વીઘામાં વાપરવાનું હોય છે, એટલા માટે કે જીરાનો સારો એવો ઉગાવો આવે અને જીરાના દાણાનો જે કોંટો ફૂટે અને એનું મૂળ બંધાય, એ જો આપણે હુમિક જીરાની અંદર આપ્યું હોય તો મજબૂત કોટો ફૂટે અને સારો એવો ઉગાવો આવે અને કોટાનું મૂળ પણ મજબૂત બને, જેનાથી તંદુરસ્ત જીરુનો છોડ રહે. તો આગળ આપણે જીરામાં કોઈ રોગ ઓછા આવતા હોય છે અને સારો એવો ઉગાવો પણ આવે, એના માટે હુમિક અમે પાણી સાથે પાઈ રહ્યા છીએ. તો મિત્રો, આ હુમિક અમે દર વર્ષે જીરું વાવી જ છીએ અને બીજા પિયતની અંદર આપીએ છીએ, કારણ કે પહેલાં પિયતમાં અથવા પાયામાં નથી આપતા, કારણ કે એમાં આપણે દવા ચાલુ હોય ખડની, એટલા માટે બધું એકારે ન કરાય. એટલા માટે બીજા પિયતમાં કાંઈ ન બીજું આપવાનું હોય દવા કે એ કાંઈ, ત્યારે અમે હુમિક પાઈ દઈએ છીએ, એટલે જીરાનો સારો એવો ઉગાવો આવે. અને ત્યાર પછીનું હવે પછીનું પાણ ત્રીજું આવશે, એમાં કાંઈક ફૂગનાશક માટે, જેમ કે જીરાના સુકારાના નિયંત્રણ માટે કોઈ જૈવિક બેક્ટેરિયા હોય એનો ઉપયોગ કરીશું, તો એ આની પછીના વિડીયામાં બતાવશું. પણ આ વિડીયામાં અમે જીરામાં બીજા પિયતની અંદર હુમિકનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મિત્રો, આનું કઈ રીતનું પાવાનું કામગીરી તમને વિડીયોમાં બતાવશું. તો મિત્રો, આવી રીતનું કેરાની અંદર પાણી હાલે છે વ્યવસ્થિત અને કેરા ભીના રહે એના માટે આપણે સમયસર પિયત આપી જ દેવું પડે જીરું ઉગે ત્યાં સુધી, અને વધારે તાણ ન પડે અને ભીના કેરા રાખીએ ઉગે ત્યાં સુધી, એટલામાં જમીન પણ ઠંડી પડી જાય અને જીરાને તો ઠંડુ જ જોઈ, તો એમ સારું રહેશે. તો મિત્રો, હવે જોઈ લઈએ હુમિક ઓગાળવાની ટાંકી અને પાણી સાથે ધોરિયામાં આવી રીતનો જાય છે હુમિક. અને આ ટાંકીની અંદર અમે ઓગાળ્યું છે હુમિક. જેમ કે આમાં કાળા કલરની મમરી આવે છે અને બાજુમાં ડોલ પડી એમાં ઓગાળવી છે, ત્યાર પછી આ ટાંકીમાં નાખી દઈએ છીએ. તો મિત્રો, લાઇટ ઝટકો મારી ગઈ છે એટલે ઘડીક વાર આપણે બંધ કર્યું છે, કારણ કે ધોરિયાની અંદર તમે જોઈ શકો છો પાણી બંધ થઈ ગયું એટલે આપણે ટાંકીને બંધ કરવી પડે. તો મિત્રો, આવી રીતનું ટાંકીમાં હુમિક ઓગાળી અને પાઈ રહ્યા છીએ અને એમાં કઈ રીતનું માપ અમે રાખ્યું છે એ વિડીયામાં બતાવી દઈએ. તો મિત્રો, ટાંકીમાં તમે જોયું કે એ રીતનું માપ છે અને એ ટાંકી જે છે એમાં પચાસ લીટરની ટાંકી છે અને આ હુમિક આની અંદર પાંચસો ગ્રામ મમરી આવે છે અને ઉપરનું જે આ ઢાંકણું છે, આ એક ઢાંકણું ભરી અને અમે ટાંકી ભરી દઈએ છીએ. અને આ ડબલાની અંદર આવા ઢાંકણા ચાર ભરાણા, એ પણ અમે પહેલાં ઉટાક કાઢી લીધો કે કેટલી મમરી છે અને કેટલું આપણે વીઘે પ્રમાણસર જાય. બે વીઘામાં એ પાંચસો ગ્રામનું ડબલું થઈ જવું જોઈએ. તો આ ચાર ઢાંકણા ભરાણા અને એક વીઘાની અંદર આ બે ઢાંકણા જાય એ રીતનું એક ઢાંકણું એક ટાંકીમાં ઓગાળી અને અડધા વીઘામાં એક ટાંકી ખાલી થઈ જાય. ત્યાર પછી બીજી ટાંકી ભરવી એટલે વીઘો પૂરો થઈ જાય અને બે ઢાંકણા વીઘામાં વયું જાય અને કુલ ચાર ઢાંકણાની અંદર મમરી આવે છે. તો ચાર ઢાંકણા આવે અને બે વીઘામાં ઉપયોગ કરવા માટે એક વીઘામાં બે ઢાંકણા જાય એ રીતનું માપ છે, એટલે પરફેક્ટ માપ રહે બધે એક સરખું અને સારું એવું કામ આપે. તો એ રીતનું છે. અને હવે તમને મમરી બતાવી દઈ. તો આવી રીતની આ હુમિક મમરી આવે છે. તો મિત્રો, આવી રીતની આ મમરી છે હુમિક, અને જીરાનો સારો ઉગાવો આવે એના માટે બીજા પિયતમાં પાઈ રહ્યા છીએ. અને હવે આગળની કામગીરી જે કાંઈ ત્રીજા પિયતમાં કરશું બેક્ટેરિયાની ફુકારાના નિયંત્રણ માટે, એ તમને આની પછીના વિડીયોમાં બતાવશું. તો મિત્રો, અમે બીજું પા પિયત જીરામાં પાઈ રહ્યા છીએ અને બધે જ પાઈ દેવાનું છે આ હુમિક. અને આની પછીના વિડીયોમાં હવે બેક્ટેરિયલ પ્રોડક્ટ બેક્ટેરિયા પાણી સાથે પાછું, તો એ એનો આની પછીનો વીડિયો આવશે. તો અમારા વિડીયો જોતા રહેજો અને તમારે બધા જ વિડીયો જોવા હોય અને જ્યારે અમે વીડિયો મૂકીએ અને તમારા જ ફોનમાં વીડિયો આવી જાય એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી બધા જ વીડિયો આમ તમને જોવા મળે. અને વિડીયોને ગમે તો એક લાઇક આપી દેજો. અને હવે આપણે વીડિયો પૂરો કરવી પહેલાં બધાને જય શ્રી રામ, અને વીડિયો પૂરો કરીશું હવે. જય જવાન, જય કિસાન.